નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું કે જ્યાં વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ આવ્યું છે, ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં સૌથી ઓછું છોટાઉદેપુરનું એકાવન પોઈન્ટ છવ્વીસ ટકા પરિણામ સામે આવ્યું છે. કુંભારિયા કેન્દ્રનું પણ વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ જોવા મળી રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા સામે આવ્યું, તો વિજ્ઞાન પ્રવાહમાં એકસો સત્તાવીસ શાળાનું સો ટકા પરિણામ આવ્યું છે. સત્તાવીસ શાળામાં વિજ્ઞાન પ્રવાહનું દસ ટકાથી ઓછું પરિણામ છે. તો ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે તે આજે જાહેર થયું હતું. સવા નવ વાગે પરિણામ જાહેર કરવામાં આવ્યું. સૌથી વધુ મોરબી જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં પરિણામ આવ્યું છે બાણું પોઈન્ટ એંસી ટકા અને જનરલ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ધોરણ બારનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા સામે આવ્યું છે. છોટાઉદેપુરનું એકાવન પોઈન્ટ છવ્વીસ ટકા પરિણામ છે, જે વિજ્ઞાન પ્રવાહનું સૌથી ઓછું પરિણામ ગુજરાત રાજ્યમાં સામે આવ્યું છે. તો સાથે કુંભારિયા કેન્દ્રનું વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા સાથે અવ્વલ જોવા મળી રહ્યું છે. મોરબીનું કુંભારિયા કેન્દ્ર કે જે વિજ્ઞાન પ્રવાહમાં અવ્વલ છે. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ છે. છોટાઉદેપુરનું બોડેલી કે જ્યાં સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ સામે આવ્યું.
આ વખતના વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રકારે રિઝલ્ટ છે એ ખૂબ સારી બાબત છે. ગુજસેટમાં પણ જે ક્વોલિટી ઓફ સ્ટુડન્ટ્સ છે એ ઇમ્પ્રૂવ થયા છે, એટલે જે પર્સન્ટાઇલ ઓફ માર્ક્સ સૌથી ઊંચામાં જે બાળકો આવે છે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ છે, એ ઓવરઓલ રિઝલ્ટ કહે છે. આપણે વિજ્ઞાન પ્રવાહનો વાત હું કરું તો વિજ્ઞાન પ્રવાહમાં એકસો સુડતાલીસ કેન્દ્રો ઉપર એક લાખ અગિયાર હજાર જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી એકાણું હજાર છસો પચીસ બાળકો ઉત્તીર્ણ થયા છે. બ્યાસી પોઈન્ટ ચાર પાંચ ટકા બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ પાસઠ પોઈન્ટ પાંચ આઠ પર્સન્ટ હતા, જે આ વખતે બ્યાસી પોઈન્ટ ચાર પાંચ પર્સન્ટ છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના બત્રીસ ટકા છે.
અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ પાંચ ત્રણ ટકા છે. જે વિદ્યાર્થીનીઓનું પરિણામ છે એ બ્યાસી પોઈન્ટ ત્રણ પાંચ ટકા છે, એટલે લગભગ ઇક્વલ છે. સૌથી ઓછા પરિણામવાળું કેન્દ્ર વિજ્ઞાન પ્રવાહમાં છોટા ઉદયપુરના બોડેલી જે છે એ સુડતાલીસ પોઈન્ટ નવ આઠ ટકા છે. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ જે છે એ ખાવડા કચ્છ જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ એકાવન પોઈન્ટ એક એક ટકા છે. વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે એ આ વખતે આ રિઝલ્ટથી આપણને આશા છે કે બાળકો વધારેમાં વધારે વિજ્ઞાન પ્રવાહમાં અને ગુજસેટમાં અને અલગ અલગ ટેકનિકલ ઇન્સ્ટિટ્યુશન્સમાં એ લોકો ભણશે.
તો સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થયું છે, જ્યાં સામાન્ય પ્રવાહમાં છાલા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા, તે સાથે ખાવડામાં સામાન્ય પ્રવાહની અંદર સૌથી ઓછું મતદાન ટકાવારી જોવા મળી રહી છે પરિણામમાં, કે જ્યાં એકાવન પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લામાં સૌથી વધુ છન્નું પોઈન્ટ ચાલીસ ટકા પરિણામ સામે આવ્યું છે, તો સાથે સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું જુનાગઢમાં ચોર્યાસી પોઈન્ટ એક્યાસી ટકા પરિણામ, તો સામાન્ય પ્રવાહમાં સોળસો નવ શાળાનું સો ટકા પરિણામ સામે આવ્યું. સામાન્ય પ્રવાહમાં ઓગણીસ શાળામાં દસ ટકાથી ઓછું પરિણામ છે.
આ વખતના રિઝલ્ટ જે છે એ બે હજાર ચોવીસમાં એકાણું પોઈન્ટ નવ એક ટકા રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ. અને એ વન ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે ત્રણસો અગિયાર હતા, આ વખતે સોળસો નવ છે. અને એ આપણને એક બીજું સારું આમાં એ છે કે જે વિદ્યાર્થીઓનું પરિણામ છે સામાન્ય પ્રવાહમાં એ એટી નાઇન પર્સન્ટ છે અને જે વિદ્યાર્થિનીઓનું પરિણામ છે એ નાઇન્ટી ફોર પર્સન્ટ છે, એટલે પાંચ ટકા વધારે વિદ્યાર્થીઓનું પરિણામ છે.
અને દસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓ જે છે, ગઈ વખતે ચુમ્માલીસ હતા, આ વખતે આ ઓછું થઈને ઓગણીસ થયા છે. અને ઓવરઓલ જે છે એમાં એક પરિણામ જે છે આપણને આ વખતે વિજ્ઞાન પ્રવાહનું પણ સારું મળ્યું છે.
તો વડોદરાથી અલ્પેશ સુથાર આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, સામાન્ય પ્રવાહની અંદર ઐતિહાસિક પરિણામ આ વખતે સામે આવ્યું છે, સત્તર ટકા વધુ પરિણામ સામે આવ્યું. વડોદરાના વિદ્યાર્થીઓની કેવી આશા અપેક્ષા હતી, કેટલું પરિણામ તેમનું છે, તેને લઈને કેવી લાગણી છે?
બિલકુલથી કુશાગ્ર, વાત કરવામાં આવે તો આજે ધોરણ દસનું, સોરી, ધોરણ બારનું સામાન્ય કોમર્સ તેમજ જે સાયન્સ પ્રવાહનું પરિણામ છે તે જાહેર થઈ ગયું છે અને ગત વર્ષ કરતાં વડોદરા જિલ્લામાં આ વખતે અઢાર ટકા જેટલું પરિણામ છે તે વધારે આવ્યું છે. તમામ જે વિદ્યાર્થીઓ સહિત જે વાલીઓ છે અને શિક્ષકો છે તમામમાં એક ખુશીનો માહોલ છે તે જોવા મળે છે. શિક્ષકો જે વિદ્યાર્થીઓને છે તે મીઠાઈ ખવડાવી અને શુભેચ્છા પાઠવી રહ્યા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે છેલ્લા એક વર્ષથી મહેનત કરી રહ્યા હતા અને આખરે તેમની મહેનતનું પરિણામ છે તે આજે જાહેર થઈ ચૂક્યું છે. ત્યારે સીધા જ વિદ્યાર્થી સાથે વાત કરીશું. શું કહેશો, શું પરિણામ આવ્યું છે અને શું નામ તમારું? પહેલા.
મારું નામ મયંક ઝા છે અને મારા પર્સન્ટેજ સાયન્સમાં નાઇન્ટી વન પોઈન્ટ થ્રી છે.
કેટલા દિવસની મહેનત હતી અને હવે આગળનું શું પ્લાનિંગ છે, કારણ કે પરિણામ છે તે આજે આખરે આવી ગયું છે?
मेहनत तो वही पूरे साल की थी कि टीचर्स द्वारा मेंटरशिप अच्छे से किया गया, इसलिए पूरे साल अच्छे तरीके से मेहनत किया और आगे अभी प्लानिंग वही है आई I T में जाने।
किसको श्रेय दोगे कि काफ़ी अच्छा परिणाम इस बार आया है, टीचर हो, पेरेंट्स हो?
टीचर्स और पेरेंट दोनों का इक्वली सपोर्ट रहा है। पेरेंट्स ने मेंटली थोड़ा प्रेशर कम दिया, इसलिए अच्छा वो रहा, और टीचर्स ने मेंटर किया कि ऐसा इस तरीके से आप पढ़ाई कीजिए, इतने घंटे करिए और अच्छी तरीके से सारा कॉन्सेप्ट क्लियर करवाए, इसलिए अच्छे।
क्या कहोगे, इस बार रिजल्ट आ गया?
अच्छा आया है, सबका अच्छा आया है। फिजिक्स में थोड़ा कम है लेकिन ओवरऑल सब खुश है, घर पे भी सब।
कितनी खुशी है?
बहुत खुशी है।
બિલકુલ। શું કહેશો, આજે રિઝલ્ટ આવી ગયું છે અને શું નામ તમારું, કેટલા ટકા આવ્યા અને કેટલું ધાર્યું હતું અને કેટલું આવ્યું આ વખતે?
મારું નામ મેઘ પટેલ છે. મારા eighty five point six percentage આવ્યા છે. મેં ધાર્યા હતા એના કરતાં વધારે આવી ગયા છે અને <laughs> સારું છે.
કોને શ્રેય આપશો, કારણ કે ધાર્યા કરતાં વધારે આવી ગયા?
ટીચર્સ અને પેરેન્ટ્સ બંનેને શ્રેય આપીશું.
શું કહેશો તમે, આજે બારમાના ત્રણે ત્રણ પ્રવાહનું રિઝલ્ટ છે તે જાહેર થઈ ગયું છે. દસ દર વર્ષ કરતાં આ વખતે ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓના પરિણામ છે તેમાં પણ વધારો થયો છે, વિદ્યાર્થીઓમાં ખુશી.
તો સુરતમાં પણ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રાકેશ બ્રહ્મભટ્ટ સુરતથી સીધા જોડાઈ ચૂક્યા છે. રાકેશ, સુરતના વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ, કેવી આશા અપેક્ષા તેઓએ સેવી હતી અને હાલ કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
પણ આવનારા સમયની અંદર અમે
બિલકુલ, સવારથી જે પ્રમાણે પરિણામ જાહેર થયા છે અને આ પરિણામ બાદ છે તે વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ગત વર્ષની સરખામણીએ સુરત જિલ્લાનું આ વખતનું જે પરિણામ છે તે ખૂબ જ ઊંચું રહ્યું છે અને એ વન ગ્રેડ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. વિદ્યાર્થીઓમાં જે ઉત્સાહનો માહોલ છે તે સવારથી જ હતો. પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓમાં એક અતિ ઉત્સુકતા જોવા મળી હતી અને તે જ કારણ છે કે જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે ક્યાં ખુશી ક્યાં ગમના આંસુ જોવા મળ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓની આંખોમાં જે છે તે આંસુ ઉભરાઈ આવ્યા હતા, કારણ કે એ વન ગ્રેડ પ્રાપ્ત કરતા કરતા બે માર્ક સુધી જે વિદ્યાર્થીઓ રહી ગયા હતા તેવા વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થયો હતો. ત્યારે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરીયા આપણી જોડે જોડાય છે. પ્રફુલ પાનશેરીયા જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે પ્રફુલ પાનશેરીયા શું કહી રહ્યા છે. આપણે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું પ્રફુલભાઈ જોડે. પ્રફુલભાઈ, આજનું જે પરિણામ છે તે પરિણામ વિશે?
આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ, ટ્વેન્ટી ટ્વેન્ટી જ્યારે નવી શિક્ષા પદ્ધતિ દાખલ થઈ છે એમાં ગુજરાત આગળ છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અને મારા ઉચ્ચ અધિકારીઓ, સચિવો દ્વારા બધા જ રાજ્યોની પરીક્ષા પદ્ધતિ, ગુજરાતની પરીક્ષા પદ્ધતિ ઘણું રિસર્ચ કરીને સીબીએસઈનું પરિણામ પણ ઘણીવાર બહુ સારા આવ્યા છે. ત્યારે આજે એ જ પરિણામ એ જ પરીક્ષા પદ્ધતિમાં ચેન્જ કર્યું અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ત્યારે કહી રહ્યા છીએ કહી રહ્યા છે કે આપણું પરિણામ સિલેબસની અંદર આવી જવું, સિલેબસના પેપરની અંદરથી જ પેપર નીકળે, ટેક્સ્ટ બુક્સમાંથી ને પેપર નીકળે, જેમાં આપણે સફળ રહ્યા છીએ. વાલીઓનું મહેનત છે, શિક્ષકોની પણ મહેનત છે, શાળાઓની પણ મહેનત છે. આ વખતે સોળસો શાળાઓ સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે. એમાં એ ગુરુજનોને હું વંદન કરું છું કે જેમણે ખૂબ મહેનત કરી છે. વાલીઓને વંદન કરું છું કે તમે તમારા બાળકને મોટિવેશન કર્યું. આવનારા સમયમાં કોઈ બાળક ડલ હોતું જ નથી, માત્ર એની સમજણ શક્તિમાં ડિફરન્સ હોય છે. આ સમજણ શક્તિને પણ સાયકોલોજી ટાઈપથી એમને ઓળખવી અને એક એક બાળકને ટ્રેકિંગ કરીને એનામાં ટેલેન્ટ પડ્યું છે એને બહાર લાવી પરીક્ષા પદ્ધતિમાં એ સફળ થાય એ બાબતની નવી શિક્ષણ નીતિની અંદર પરીક્ષા પદ્ધતિ ચેન્જ એ પણ મહત્વનો રોલ છે.
જે પ્રમાણે જૂનાગઢનું પરિણામ ઓછું આવ્યું છે તેને જોતા હવે શિક્ષણ વિભાગ તરફથી શું પ્રયત્ન?
બિલકુલ, જે જે જિલ્લાઓના પરિણામ હાઈ આવ્યા છે સૌથી વધુ, એનો પણ અમે અભ્યાસ કરીશું. જે જિલ્લાનું પરિણામ ઓછું આવ્યું છે એનો પણ અમારા વિભાગ દ્વારા પૂર્ણ રીતે અભ્યાસ થશે. જ્યાં ઘટે છે, જે જિલ્લામાં પ્રશ્ન છે એ જિલ્લાના શિક્ષણ અધિકારી અને શિક્ષણવિદો સાથે ચર્ચા વિચારણા કરી એક દિવસનો એવું લાગે તો શિબિર રાખીશું, એને માર્ગદર્શન આપશું. જે જિલ્લા પરિણામ સારા પ્રાપ્ત કર્યા છે એની પોઝિટિવ વાતો, જે નથી પ્રાપ્ત કર્યા એમને આપીશું, નેગેટિવ વાતોથી દૂર કરી આવનારા સમયમાં અમારો જે લક્ષ્ય છે સોએ સો ટકા કોલેજમાં સો બાળકો પહેલા ધોરણમાં ભણતા હોય એ જ બાળકો ગ્રેજ્યુએશન પાંચ પાસ કરે, જેને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એક સ્વપ્ન છે, એક માર્ગદર્શન છે. આમાં અમે પાંચ વર્ષના રોડ મેપમાં પહોંચી શકશું એ અમને ચોક્કસ વિશ્વાસ.
એક નાનકડો પ્રશ્ન, ખાસ કરીને આજે જે પરિણામો જાહેર થયા છે, કેટલાક વિદ્યાર્થીઓ હતાશામાં ધકેલાય છે કે જે હાર માની જાય છે કે પરિણામ સારું ના આવવાના કારણે.
વિદ્યાર્થી મિત્રોને હું વિનંતી કરું છું કે એક શિક્ષણ મંત્રી તરીકે ને હું પણ એક પિતા છું, હું એક બાપ છું, ત્યારે હું આ વિદ્યાર્થીઓને વિનંતી કરું, તમે દીકરા દીકરીઓ તમારા મા બાપના જીવ છો, તમે તમારા મા બાપની ખુશી છો. માત્ર ટકા એવા એ તમારા અને અથવા તો પરિણામ જ્વલંત મેળવું એ તમારા મા બાપની ખુશી નથી, તમે પોતે ખુશી છો. કદાચ ઓછા માર્ક્સ આવ્યા તો પણ પ્રયાસ કરો, ફેલ થયા છો તો આજથી મમ્મી પપ્પાને પ્રોમિસ આપો કે પાછા મહેનત કરી. અને ક્યાંય જેમ જીત પચાવતા શીખો છો એમ હાર પણ એક સફળતાનું પહેલું પગથિયું છે. અને તમારી સામે બેઠેલા શિક્ષણ મંત્રી એ પણ એટીકેટીમાં એક સમય આવેલા હતા, નાના હાર હમણાં અમારે પણ ડૉક્ટર બનવાના સ્વપ્ન હતા. તો કોઈ ફિલ્ડ એવું નથી એ હું તમને કહી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો આજે હસો, સ્માઇલ, ફેલ થયા છો તો પણ સ્માઇલ આપો. સરકાર દ્વારા મોટિવેશન કરી તમને આવનારા સમયમાં બીજા પરિણામમાં તમારા પાસ થવાના લિસ્ટમાં નામ હશે એ હું શુભેચ્છા પાઠવું છું.
તો બિલકુલ આ હતા રાજ્ય શિક્ષણ મંત્રી, જેમનું કહેવું છે કે સફળતા ભલે મળે પરંતુ પ્રયાસ કરતા રહેવું, કારણ કે પ્રયાસ કરવું એ જ સફળતાની એક ચાવી છે.
જી બિલકુલ
કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
બિલકુલ રાકેશ, આપણી સાથે ભાવનગરથી કુણાલ બારડ પણ જોડાયેલા છે. કુણાલ, જે રીતે જે સામાન્ય પ્રવાહ છે તેની અંદર જે આજે ઐતિહાસિક રિઝલ્ટ જોવા મળી રહ્યો છે, વિદ્યાર્થીઓમાં અનેક ઉત્સાહ ઉમંગ પણ જોવા મળી રહ્યા છે, ભાવનગરના વિદ્યાર્થીઓની અંદર કેવી લાગણી?
બિલકુલ, ભાવનગરની જો વાત કરીએ તો ભાવનગરમાં પણ નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા જે ભાવનગર વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે તે આવ્યું છે. હાલ આપણે છીએ ભાવનગરના જે ટોપર વિદ્યાર્થીઓ છે તેમની સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. શું નામ?
રાઠોડ ભાવેશ ભરતભાઈ.
ભાવેશ, શું કહેશો કે પ્રકારે રિઝલ્ટ આવ્યું છે અને કઈ રીતના જોવો છો?
આ રિઝલ્ટ તો ખૂબ સરસ આવ્યું છે અને મારા રિઝલ્ટની વાત કરું તો મારા રિઝલ્ટ પાછળ સ્કૂલનો ખૂબ સપોર્ટ હતો, ફેમિલી સપોર્ટ હતો, જેના કારણે આવું સરસ રિઝલ્ટ મળ્યું છે મને.
ચોક્કસથી વિદ્યાર્થીઓ છે તેમાં ઉત્સાહ છે.
લેડીઝ વિદ્યાર્થી, તમે શું કહેશો? રિઝલ્ટ સારું એવું આવ્યું છે, કઈ પ્રકારે જોવો છો?
રિઝલ્ટ તો એમ તો સારું જ બધાનું આવ્યું છે ને સ્ટાફ મિત્રોને, સ્કૂલના બધાનો બહુ સહકાર હતો, બહુ આમ સપોર્ટ કર્યો છે, એની વજહથી જ આવ્યું છે. નહીંતર તો આમ કાંઈ સરકારી સ્કૂલમાં તો એટલું બધું સારું રિઝલ્ટ આમ શક્ય વધારે આમ સારું રહે તો સારું છે એમ એ બાને.
તમે શું કહેશો? પરીક્ષાનું જે રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો?
એક્ઝામનું રિઝલ્ટ આમ જોઈએ તો બહુ સારું આવ્યું. સરકારી સ્કૂલમાં આટલું બધું રિઝલ્ટ ઇમ્પોસિબલ છે, પણ તોય તે સ્કૂલના આટલો સ્ટાફ સારો એન્ડ પ્રિન્સિપલને એટલા બધા બધાના ફેમિલી સપોર્ટ, બધાની વજહથી સ્કૂલનું રિઝલ્ટ બહુ સારું આવ્યું.
તમે તમે શું કહેશો? જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે, કઈ રીતના જોવો છો? આગળ શું કરવા માંગો છો?
રિઝલ્ટ તો સારું છે, શિક્ષકોનો સપોર્ટ હતો, ઘરના ફેમિલીનો સપોર્ટ હતો. સરકારી શાળામાં આવું સરસ રિઝલ્ટ આવે એવું ખૂબ વધારે વાત.
ચોક્કસથી જે વિદ્યાર્થીઓ છે તેમાં પણ અનેરો ઉત્સાહ છે જોવા મળી રહ્યો છે. શાળાના સંચાલક છે, મોડેલ સ્કૂલ છે, સરકારી શાળા છે, સરકારી શાળામાં કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે, કઈ રીતના જોવો છો?
સરકારી શાળા પ્રમાણે જોઉં તો સમગ્ર ગુજરાતમાં ગયા વર્ષે પણ અમે નેવું ટકા સાથે પ્રથમ નંબરે હતા અને આ વર્ષે પંચાણું ટકા સાથે પણ લગભગ ગુજરાતમાં પ્રથમ જ છીએ અમે. વિદ્યાર્થીઓની અને અમારા સમગ્ર સાયન્સના સ્ટાફની સતત બે વર્ષની મહેનત અને મહેનતનું પરિણામ અમને આજે મળ્યું છે, જેથી હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું સાહેબ.
ચોક્કસથી જે પ્રમાણે બે વર્ષની મહેનત હતી ને મહેનતનું જે પરિણામ છે તે આવ્યું છે. તમે શું કહેશો? રિઝલ્ટ સારું આવ્યું છે, આગળ શું કરવા માંગો છો?
હું આગળ મેં ધોરણ બાર સાયન્સની અંદર એ ગ્રુપ રાખ્યું હતું અને હું આગળ મેં શરૂઆતથી વિચારી રાખ્યું હતું કે હું આગળ એન્જિનિયરિંગ કરીશ, એટલે હું આગળ કમ્પ્યુટર કોમ્પ્યુટર સાયન્સ અથવા તો IT ઇન્સ્ટિટ્યૂટમાં જવા માગું છું, જ્યાં મને ગુજરાતની અંદર સારી કોલેજમાં જો એડમિશન મળી જાય તો હું.
તો રાજકોટથી આપણી સાથે રહીમ લાખાણી પણ જોડાયેલા છે. રહીમ, રાજકોટ ખાતે વિદ્યાર્થીઓની અંદર કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? રાજકોટનું કેવું પરિણામ રહ્યું?
હા, ચોક્કસપણે રાજકોટના પરિણામને લઈને અનેરો ઉત્સાહ રાજકોટમાં. હું દ્રશ્યો બતાવીશ, આ દ્રશ્યો જોઈને જ તમને અંદાજો આવી જશે કે રાજકોટ શહેરમાં કયા પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે. કારણ કે જો વાત કરું તો મજૂરી કરતા પરિવાર છે તેનો પુત્ર એ બાજી મારી છે, તો સાથે જે રીતના વાત કરવામાં આવે તો સામાન્ય લારી એટલે ઘૂઘરાની લારી કાઢે છે તેનો દીકરો પણ સારા માર્ક્સ લાવ્યો છે. જે યુવા છે, યુવતીઓ છે, તેમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સાહેબ, શું કહેશો, એક મધ્યમ વર્ગમાંથી આવતા વિદ્યાર્થીઓએ બાજી મારી છે, શું કહો છો, તમારું શું કહેવું?
આજે પરિણામ જે બાર સાયન્સનું ને બાર કોમર્સનું ડિક્લેર થયું, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું અમારા દસ વિદ્યાર્થી તો છે, સવાલ નથી, પણ કેટલા બધા વિદ્યાર્થી એવા છે કે જે ખૂબ સામાન્ય વર્ગમાં છે, એ આર્થિક રીતે કદાચ નબળા હશે પણ માનસિક રીતે નબળા નથી, એવું હું જરૂર કહીશ. આવા બાળકોને પણ ખરેખર જો સાહિત્ય મહેનત કરે અને એની પાછળ મહેનત કરવામાં આવે તો એ સારું પરિણામ લાવે, એ આજના રિઝલ્ટે સાબિત કરી આપ્યું છે. આજમાં ખૂબ સામાન્ય ઘરના બાળકો, એમ કહો તો ચાલશે કે ગરીબ ઘરના બાળકો, કાગળ વીણતા બાળકો, એવા બાળકો પણ અમારે ત્યાં બોર્ડમાં નંબર લાવ્યા છે. એ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
જે રીતના કહી શકાય મજૂરી કરતા અને જે રીતના જે કચરો ચલાવતા લોકો છે તે બાજી મારી છે. આ દ્રશ્યો છે સ્કૂલના, કારણ કે વિદ્યાર્થીએ જે મહેનત કરી છે તેનું રંગ લાવ્યા છે અને તે જે રીતના દ્રશ્યો છે કે સ્પષ્ટપણે, કારણ કે ઉત્સાહ અનેરો હોય, કારણ કે જ્યારે પોતાની સ્કૂલના વિદ્યાર્થીઓ બોર્ડમાં ટોપરમાં હોય ત્યારે ઉત્સાહ સો ટકા અનેરો જ હોય છે. કારણ કે એક તરફ શાળાની મહેનત સાથે વિદ્યાર્થીઓની મહેનત, કારણ કે જો વાત કરું તો એક કચરો વીણતા વ્યક્તિ છે તેનો દીકરો છે તે સારા માર્ક લાવ્યો છે, સાથે લારી ઘૂઘરાની લારી ચલાવતા જે પરિવાર છે તેના દીકરાએ પણ બાજી મારી છે. જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે અનેરો ઉત્સાહ છે આ સ્ટેજ ઉપર પણ જોવા મળે છે. જે મેદાન મારેલી તમામ વિદ્યાર્થીનીઓ છે તે અત્યારે અહીં જોઈ શકાય. તેઓની સાથે વાત કરવાના પ્રયાસ કરશું, કારણ કે જે રીતના સારા માર્ક્સ તો લાવ્યા છે. શું કહેશો, કેવું રહ્યું રિઝલ્ટ ને કેવું લાગી રહ્યું છે?
સારું હતું. એટલે
હવે હવે શું ફ્યુચરમાં શું પ્લાનિંગ છે તમારું, શું બનવું છે?
આઈટીમાં કરવા, IT technology ને એ બધું કરવાનું છે.
બેન, કેવું રિઝલ્ટ લાગ્યું, ખુશ દેખાઈ રહ્યા?
બહુ જ સરસ આવ્યું રિઝલ્ટ ને બહુ જ ખુશી થઈ.
ફ્યુચરનો શું પ્લાન છે, કેવી રીતના ખાસ આગળ?
બિઝનેસ લાઈન એટલે બીબીએ કરવાનું છે અને હજી કોલેજ ડિસાઈડ નથી.
તો જે રીતના વાત કરી વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ છે તે અનેરો જોવા મળ્યો છે. એટલે કહી શકાય કે ગરીબ ઘરના લોકો વિદ્યાર્થીઓ છે તેમણે મેદાન માર્યું છે અને તેમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ રહીમ, ખુશીનો માહોલ વિદ્યાર્થીઓમાં જોવા મળી રહ્યો છે રાજકોટ ખાતે. વાત કરીએ કચ્છની, કચ્છથી કૌશિક છાયા પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. કચ્છની અંદર પરિશ્રમનું પરિણામ કેવું રહ્યું કૌશિક?
જી, ચોક્કસથી અત્યારે આપણે કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે આવી પહોંચ્યા છીએ અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ચોર્યાસી ટકા જેટલું પરિણામ આવ્યું છે. ત્યારે અહીંના જે સ્થાનિક વિદ્યાર્થી એ વન ગ્રેડમાં છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજે એ વન ગ્રેડ આવ્યું છે, શું કહેશો?
કાંઈ નહીં, બસ બહુ સરસ લાગે છે અત્યારે. મને મારું નામ રેહાન ખાન યુસુફ ખાન ટાંક છે. મેં વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવેલો છે. Percentile rank ninety nine point zero four છે. મારી મહેનતનો આખો શ્રેય હું મારા શિક્ષકો અને બધાને આપીશ.
એ વન ગ્રેડ આવ્યો, શું કહેશો?
મારું નામ ખત્રી સુમનબાનુ અબ્દુલ્લા છે. હું મ્યુઝમાં અભ્યાસ કરું છું. આજે જ સવારે નવ વાગે મારું રિઝલ્ટ આવ્યો. મેં જોયું તો નેવું પોઈન્ટ સત્તાવન ટકા સાથે એ વન ગ્રેડ આવ્યો છે. હું બધા જ શાળા પરિવાર વતી આખી શાળા ટીમનો અને મારા પરિવારજનોનો એમને એમના માટે ખૂબ આભારી છું કે મારા મને મહેનત કરી એટલે બધાનો શ્રેય હું તેમને આપું છું. મારા મહેનત કરવા પાછળ અને સવારે જ્યારે બોર્ડ એક્ઝામ હતી ત્યારે સવારે અમે વહેલા ઉઠીએ, ત્યારે રાત્રે મોડો સૂઈએ, ત્યારે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ દ્વિધા આવે તો અમે શાળાનો અને કોઈકને પણ પૂછા કરીએ તો તેઓ અમને જવાબ આપતા અને એમને હું ખૂબ આભારી છું. આટલી બધી મહેનત પાછળ હું મારા શાળા પરિવાર અને મારા ફેમિલીનો હું આભાર માનું છું.
હા, શું કહેશો ખાસ કરીને આજે પરિણામ સારું આવ્યું છે?
મને બહુ ખુશી છે કે જે મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી સંચાલિત મ્યુઝનું પરિણામ અમારા ખાસ કરીને જે અપેક્ષા હતી એના કરતાં પણ સારું આવ્યું. અમારી શાળાના વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓ આવ્યા અને બે તેમજ વિજ્ઞાન પ્રવાહમાં પણ આજે ચોર્યાસી ટકા જેવો અમારો પરિણામ આવ્યો છે અને ખાસ કરીને અંગ્રેજી વિભાગમાં સો ટકા પરિણામ અમારી સ્કૂલનો આવ્યો છે. આ અમારા માટે, મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી માટે અને અમારા સૌ માટે ગૌરવનો દિવસ છે.
તમે શું કહેશો ખાસ?
અમારે તમામ સ્ટાફે રાત દિવસ સુધી જોયા વગર વિદ્યાર્થીઓ પર જે કંઈ મહેનત કરી છે તે બદલ તમામ સ્ટાફને પણ હું અભિનંદન આપું છું અને તમામ વાલીઓને પણ અભિનંદન આપું છું કે વિદ્યાર્થીઓ પર ધ્યાન રાખ્યું.
તમે શું કહેશો ખાસ અત્યારે જ્યારે સારું પરિણામ આવ્યું છે ત્યારે?
સારા પરિણામ માટે ટ્રસ્ટીગણનું સતત માર્ગદર્શન, આચાર્ય શ્રીનું સતત માર્ગદર્શન, શિક્ષકોનું માર્ગદર્શન અને વિદ્યાર્થીઓની પોતાની મહેનત, એના કારણે આજે બાર કોમર્સમાં બે વિદ્યાર્થીઓ ખત્રી સુમનબાનુ અબ્દુલ્લા જે અઠ્ઠાણું પોઈન્ટ એકાણું પર્સન્ટાઇલ અને હાલેપોત્રા અસગર વલીમામા જે નવ્વાણું પોઈન્ટ એકાવન પર્સન્ટાઇલ સાથે બે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી અને જ્વલંત સફળતા મેળવી છે.
ખાસ કરીને બે વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા મેળવી છે ત્યારે ખાસ તમે શું કહેશો અત્યારે વાલી તરીકે કેવો ગૌરવ અનુભવો છો?
ખાસું સારો અનુભવ.
કેવો ગૌરવ અનુભવો છો અત્યારે?
જી સર, મુસ્લિમ સ્કૂલ માટે અત્યારે ગૌરવની લાગણી છે કે અંગ્રેજી માધ્યમમાં પણ સો ટકા રિઝલ્ટ આવેલું છે અને એમાં એ ફોરમાં ચાર વિદ્યાર્થીઓ આવેલા છે. અંગ્રેજી માધ્યમમાં એવરેજ પરિણામ ગુજરાતી કરતાં ઓછું આવતું હોય, તેમ છતાં આ વખતે બહુ સારું પરિણામ આવ્યું છે. એટલે વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીગણની તમામની મહેનત, સખત મહેનત રહી છે અને ટ્રસ્ટીઓના માર્ગદર્શનના કારણે આ પરિણામ આવ્યું છે.
તો આમ જોવા જઈએ તો સારું પરિણામ આવ્યું છે અને લોકોને પણ એક ખુશીનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ કૌશિક, માહિતી બદલ આપનો આભાર.